સદગુરુ મહારાજને મેં હમણાં કીધું એમ, સદગુરુ મહારાજની કૃપા વગર બાપુ તમને મને આની શાન ન મળી શકે. એટલે સવારામ બાપા એવું કહે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મને શું દશા થાત. અને જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપા સદગુરુના ચરણે જ બોલ્યા છે. સદગુરુના ચરણે જેઠીરામને, સદગુરુના ચરણે નરસિંહ મહેતા ને મીરાબાઈ ને બધા સદગુરુના ચરણે જ કીધું. કોઈ નથી કીધું દરબારના ચરણે, કોળીના ચરણે, ભરવાડના ચરણે, કોઈ તેથી બળુકા નહીં હોય કોઈ. પછી તમે જુઓ, અને આમાં આમાં છે ને આપણી ગત છે ને, ગત ગત ગંગા, જેસલ તોરલ, રૂપાદે માલદે, કતીબશાહ, હુરમભાઈ, લાખો, લોયણ, જેતો, ભગત ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નીરલ, કુંભો, આ બધા ગતના ગોઠી જે હતા ને એમાં બાપુ બધા હતા. અમીર ને ગરીબ ને હરિજન ને દરબાર ને કોળી ને મુસલમાન ને બૈરા ને આદમી ને બધું ભેગું હતું. પણ ખોળિયા જુદા હોય ને જીવ જો એક થઈ જાય ને તો મળદા અત્યારે બેઠા થાય. જરૂર આની છે. આ બલિરાજામાં કે બંધ શું કામ કર્યું? હવે એમાં તિરાડ પડી એટલે બંધ કર્યું. તમે જો પ્રહલાદ પેલા પાઠ પ્રહલાદે કર્યો, પછી હરિશ્ચંદ્રે કર્યો, પછી ધર્મરાજાએ કર્યો અને પછી બલિરાજાએ કર્યો. અને બલિરાજાએ કર્યો પછી બકરી બેઠી ન થઈ એટલે સંતો સમજી ગયા કે ભાઈ બંધ બધું મૂકી દો, આમાં હવે નથી જામે એવું. એવડે ગાંડા છે. હવે અત્યારે તમને કહું, મેં હમણાં વાત કરી, પીળા પહેરી પહેરીને જે દીવ ઉઠાડે છે, આખે આખા કપાળમાં તિલક કર્યા હોય અને આમ એવા ઘમંડ થઈને આપણે એમ કે બાપુ આ પ્રશ્ન એક મૂંઝવે છે, એનું કંઈક કયો ને કે આ બધી ગહન વાતો છે, તમને ન ખબર પડે. ઓલી વાવણી આપણે કરવી ને, ત્રણ પ્રકારની વાવણી થાય. ઊંડું જ્યું હોય તો ન ઉગે, ઉપર પીડ્યું હોય તો ન ઉગે, બરોબર પીડ્યું હોય ઉગે. એટલે અમુક અમુક પાસે જાય ને તો આપણે કંઈ પૂછ્યું ન હોય તો બોલવા માંડે, રામે આમ કર્યું ને કૃષ્ણે આમ કર્યું ને ફલાણે આમ કર્યું ને ઢુકડે આમ કર્યું, આપણને એમ થાય કે આ ઉપર પીડ્યું ઉગે નહીં. અને અમુકને પૂછીએ કે આ બધી ગહન વાતો છે, આમાં તમને ન ખબર પડે, સમજી લેવાનું કે આ ઊંડું જ્યું છે. આપણે બરોબર આમ બપોરે ખેતરથી આવ્યા હોય ને પછી આમ બે બાજરાના બડા દબાવીને હુતા હોય અને બરોબર બપોરે આવે, દૂધ પુત્ર ને દીકરાને કોઠીએ જાજી જાર બા હોણ મૂછ ઉપર ને પૂંછ ઉપર ભાર બહુ છે, હવા છે લાપસી કરીને પાણી આરે જવારજો, ઓણ પનોતીનો વાહો બહુ છે, હાજો હમીર રત્નો દૂધો કરશન કેશવ લાલો, આને પનોતી બહુ નડે, તમને અત્યારે નડે એનું કઈ કરો ને, અમે બે બાજરાના બડા દબાવીને હુતાય કઈ નડતું નથી. હવે આ તમને મને શું શીખડાવે? આ તમને મને, કારણ કે બાપુ માણા બનવાની જરૂર છે. એક બે મિત્ર હતા ને આમ તલાવની પાળી ઉપર રોજ બે કામ ધંધો કઈ કરે ને ટેમ થાય ને ખાવા આવે ને કપડાં બદલાઈને ભાગી જાય. મા બાપને તો વહમું લાગે. એ કહેલા એ તમે કંઈક માણા થાવ, માણા કંઈક અમારે ધંધો કરો ને તમે નકરા હાવ બેહી રહ્યો. એટલે બે ભાઈબંધ બેઠા બેઠા વિચાર કરતા હતા. એ ઓલા બીજા ભાઈબંધને કહેલા આપણે કંઈક કામ કરીએ, ઘરે જઈને દેકારા થાય મજા નથી આવતી, તો કે શું કરશું? હવે હા હરામના હાડકા હોય એ સો રૂપિયા કપા વીણવા જાય નહીં, એને જ પાથરું પૈસાવાળું થવું હોય. ઓલો કે આ ધંધો કર્યો ને આ કર્યું ને આ કર્યું ને બેને કંઈ હુજ્યું નહીં. પછી એક બોલ્યો કે મને એક ધંધો હુજે કે શું પૈસા છાપવાનું કારખાનું નાખી દે હાલ નહીં કે મૂળ ઘરે પૈસાની જરૂર છે ને, પૈસા આપી દે પછી શું કકળાટ થવાનો? એ કે હા એ તારી વાત સાચી લે. બધું કર્યું ભેગું, કાગળ ને એ મશીન બશીન એનું જે આવતું હોય, આપણે કંઈ ધંધો કર્યો નથી પણ એમ ઈવડે બધા ભેગું કર્યું અને બે જણા મીડ્યા પૈસા બનાવવા. એક કે હું ડટા બનાવું અને એક કે તું સાપવા માંડ. એ મીડ્યા બે જણા સાપવા. અડધી તિજોરી ભરાણી ને તા એકે કીધું એટલે ઉપર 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 કે આમાં ભૂલ થઈ ગઈ. કે શું ભૂલ થઈ? એ કે પણ આમ રે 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 હમણાં ન બનાવીશ કે આમ આ બે હુબ બનાવી લે ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને ઓલો તાર આવી તાર ને, પણ સિક્કો પંદરનો લાગ્યો. હવે પંદરની નોટ લઈને ક્યાં જવું? દસની વીસની પચાસની હોની તો બરોબર, પંદરની નોટ લઈને ક્યાં જવું? એ કે ભલામણ આમ જોવો તો ખરો પંદરનો સિક્કો લાગ્યો, હવે આ લઈને ક્યાં જવું? એટલે એ કે હા એ ભૂલ થઈ ગઈ. એ કે ગામડામાં જવાય, ગામડામાં નાની નાની દુકાનો હોય, કોઈક ડોહા બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, એમને ન ખબર પડે કે અહીંયા હાલી જાય. તમારે જાલી જેવું ગામ ને અહીંયા ઝાંપામાં બાપાની દુકાન ચોકલેટ પીપરમેન્ટ વેચે, અહીંયા આવ્યા. એ કે બાપા પંદરના છૂટા આપશો? એ કે હા લાવો આપું. પંદરની નોટ આપીને તો બાપા આમ જોઈ રહ્યા. એ કે લા પંદરની નોટ આ ચારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર કે? એ કે પણ અમારા છોકરા રોજ મોરબી વાંકાનેર જાય છે, પણ કોઈ બોલ્યા નહીં પંદરની નોટ બહાર પડી એમ. એ કે દેવાય દો, અમે પંદર રૂપિયાનું થોડું જૂઠું બોલતા આવીશું. એટલે બાપા કે આપું ખરો પણ ચૌદ આપું. એ કે પંદર નો આપું. ઓલે અમને એમ થયું કે આના આઠાને નથી આવતા, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે સારું એક રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને કે લઈ લો, હાલો ચૌદ આપો. ટેબલનું એટલું ખાનું ખોલીને બાપાએ હાથ હાથની બે આપી. આલો એ કે છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા આ નોટું ચારે બહાર પડી? એ કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે પંદરની થઈ છે ને ભૂલી, મારે હાથની થઈ, જ્યારે જોઈ તારે આવજે. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. આને શું ભજન અડે, આને શું સદગુરુની વાત કરવી? આ બધા માયા હુધી ગોઠડી છે, વજરના ગાળા છે, હાંગા હલવાણા છે ને કંઈક સડ્યા ને કંઈક પાળા છે. આ ભાવમાં શું વાંધો, શું ઘટે છે? હું આ કર્મમાં મને નથી ખબર પડતી. અત્યારે તમે જો આ ભક્તિ કરે એવડે દુખી છે, મલકના બૂસ મારે એવડે સુખી છે. લો આ એ આ એ હારા કર્મ કહેવાય. આ આ કોકના ખિસ્સા કાતરી લે, ગમે એનું પડાવી લે તો એવડે હિલોળા નથી કરતા. દે દ આંગળા વેટ્યું હોય, ચાલીસ લાખની ગાડી લઈને નીકળે તો આપણે એમ થાય કે ઓલું બૂસ માર્યો તો એવડું એ છે, તો આટલે આટલા હિલોળા ને. હવે આપણા માતાજીના ભગવાનના ગાણા ગઈ ગઈ નાખી રાગડા તાણી તો મારે મોટરસાયકલમાં ટાયર નાખવાનો વ્યાજ નથી થતો.
પણ કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. અખિલ બ્રહ્માંડના માલિકને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય, આખો વિશ્વ જેને બનાવ્યું હોય, એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીંયા બેસીશ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય. કરમ જો બાપુ એને ન છોડતું હોય તો બૂસ મારવા વાળાને શું, પણ તમને ને મને કોઈને નહીં છોડે. કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. તમે વિચાર તો કરો, એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને વીંધી નાખતો હોય તો કરમની ગતિ શું છે? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, લ્યો શું કરમ હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું વાંક હતો? આખી જગતને ખબર છે મારા રામ એનો શું કરમ હતું. રામ જેવા રામને જો ચૌદ વર્ષ વનમાં રખડવા જવું પડ્યું છે તો એનું શું કરમ હશે? રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને ને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે. ભાઈઓ કેવા હોય, દીકરી કેવી હોય, પત્ની કેવી હોય, મા બાપ કેવા હોય, આ જોવું હોય તો રામાયણમાં ઉતરો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં ઉતરો. અને તમે જુઓ મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ને જીત્યા અને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી ને બધું બરોબર, પણ હવાજ કેવો લાગ્યો? એ કે કાકા ને બાપા ને ભાઈઓને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની? એ કે હાલો હવે હેમાળે હાથ ગાળવા. ઝઘડામાં હાથ થાય, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ રામ જેથી વનમાં ગયો, આમ હાલતો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું. રામ ના પાડે છે. એ કે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો મારે અહીં રહેવાનો કોઈ અધિકાર નથી. નોખી નોખી માયુના છોકરા હતા મિત્રો, વિચાર કરજો કેટલો ભાઈ ભાઈનો પ્રેમ હશે, વિચાર તો કરો ભલામણા. એક માના બે છોકરા હોય ને તો એક પાટલે બે જમતા નથી, ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય. રામાયણ ક્યાં ગઈ? અરે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. રામચંદ્ર પરમાત્મામાં હાલતા થયા ને લક્ષ્મણ કહે છે મારે ગાદી નથી જોતી બાપુ, અયોધ્યાની ગાદી આવી હતી ને રામ જેદી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ, ગાદીનો ધણી નહોતો કોઈ. આ આપણે જોઈએ તો હારે વેચ જમીન હાટું હગા ભાઈને ઢીબી નાખે બોલો. એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન અહીંયા પડી હોય.